Bhabhar તાલુકાના મીઠા ગામની ઘટના હોટેલના સીસીટીવી કેમેરામાં કેદ થતા ભાભર પોલીસે બે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાભર તાલુકાના મીઠા ગામના ફરિયાદી ભીખુ ખાન આલમ ખાન બલોચની ફરિયાદ હકીકત એવી છે કે આરોપીઓને અગાઉ તેમના ઘર આગળથી ગાડી ધીમે ચલાવવાનું કહેતા હોવાની અદાવત રાખીને ઉમેદ ખાન મીર ખાન બલોચ અને સોરાબ ખાન લાલ ખાન બલોચ બંને રહે શેષણ, તાલુકો દિયોદર વાળાઓએ પોતાની જીપડાલુ નંબર GJ 2 Z 5494 લઈને જ્યારે ફરિયાદી મીઠા ચોકડી પાસે પોતાનું બાઇક લઈને જતો હતો ત્યારે આરોપીઓએ સહારા હોટલ પાસે પિકઅપ જીપ દ્વારા બાઇકને ટક્કર મારવાની કોશિશ કરી હતી, પરંતુ બાઇકને રોડની સાઈડમાં ઉતારી દેવામાં આવતા બચી ગયો હતો. બાદમાં આરોપીઓએ ફરિયાદીને લાકડી વડે માર માર્યો હતો. તેમજ આરોપીઓએ હોટલ પાસે દરિયા ખાન અહમદ ખાન બલોચ ઉપર પણ જીપડાલું ચડાવવાની કોશિશ કરી હતી. હાઈવે ઉપર આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આરોપીઓએ જતા જતા જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટનાની જાણ ભાભર પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે તાબડતોબ દોડી જઈને ઘટના સ્થળની બાજુમાં હોટલના સીસીટીવી કેમેરા તપાસ કરતા હુમલાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયેલા જોવા મળ્યા હતા. ભાભર પોલીસે બે આરોપીઓ ઉમેદ ખાન બલોચ અને સોરાબ ખાન બલોચ બંને રહે શેષણ, તાલુકો દિયોદર સામે મારી નાખવાની કોશિશ અને જાહેરનામાનો ભંગ અને માર માર્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કાંતુબા રાઠોડનો રિપોર્ટ, ભાભર.